પોરબંદરમાં ટુર પેકેજના નામે રૂપિયા એક લાખ ત્રીસ હજારની છેતરપિંડીની ઘટના બની હતી, જેમાં સંડોવાયેલી મહિલાની porbandar લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગોવાથી ધરપકડ કરી છે, જેની સામે વડોદરા ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીનો અન્ય ગુનો નોંધાયાનું ખુલ્યું છે. porbandar એલસીબી ટીમને ટેકનિકલ સોર્સિસથી બાતમી મળી હતી કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં IT એક્ટની કલમ મુજબ ટૂર પેકેજના નામે રૂપિયા એક લાખ ત્રીસ હજારની છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા રોશની ભૂપેન્દ્રસિંહ બગ્ગા હાલ ગોવા ખાતે હોવાની હકીકત મળતા એલસીબી સ્ટાફના ગોવા ખાતે મહિલાની તપાસમાં દોડી ગઈ હતી અને આરોપી રોશની ગોવા ખાતેથી મળી આવતા તેને વધુ પૂછપરછ અર્થે porbandar ખાતે લઈ આવી આગળની કાર્યવાહી કરવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને સોંપી આપવામાં આવી છે તથા વડોદરા ડીસીબી પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ કરવામાં આવેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.